હેલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાતના લોકપ્રિય સિંગર એવા વિજય સુવાળાની લાઇફસ્ટાઇલ. વિજય સુવાળાની પત્ની કોણ છે અને તેમનું નામ શું છે તે આપણે આજે આ વિડીયામાં જાણીશું. જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. સૌથી પહેલાં વાત કરીએ તો વિજય સુવાળાનું સાચું નામ વિજય સુવાળા છે. વિજય સુવાળાનો જન્મ મહેસાણા જિલ્લાના સુવાડા ગામે થયો હતો. વિજય સુવાળા એક નેશનાલિટીથી એક સિંગર છે અને પ્રોફેશનથી એક હિન્દુ તરીકે છે. વિજય સુવાળાનું પહેલું સોંગ મોહબ્બત ઘટે તો ઘટે બીજું કાંઈ ના ઘટે, આ સોંગથી તેમને શરૂઆત કરી હતી. વિજય સુવાળાના ફેમસ સોંગથી વાત કરીએ તો આજે તારો સમય કાલે મારો આવશે. અને આ સોંગ તેમના ચાહકોએ બહુ જ પસંદ કર્યું હતું અને આ સોંગ પર 8 કરોડથી પણ વધારે વ્યૂઝ મળેલા છે. વાત કરીએ વિજય સુવાળાની પત્નીનું નામ પ્રિયંકા સુવાળા છે. વિજય સુવાળાએ 2021માં તેમની પત્ની સાથે લગ્ન કરેલા હતા. તેમની ફેમિલીમાં વાત કરીએ તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને તેમનાથી ત્રણ મોટા ભાઈ પણ છે. તેમના એક મોટા ભાઈનું નામ યુવરાજ સુવાળા છે. અને વિજય સુવાળા આજે તેમના પરિવાર સાથે રહે છે. અને આપણે હવે વાત કરીએ તો વિજય સુવાળાની ઇન્કમ વિશે, તો દરેક કલાકારની ઇન્કમ પોતાના વીડિયો વ્યૂઝ અને તેમના ગીતો પર આધારિત હોય છે, તેનું કોઈ નક્કી હોતું નથી. તો દોસ્તો, આ હતો વિજય સુવાળાની લાઇફસ્ટાઇલ અને બાયોગ્રાફી અને તેમની પત્નીનું નામ. તો દોસ્તો, તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો.